ગુજરાતી વાર્તા બિલકુલ એ જ સ્મિત. માસી, તમે વારંવાર મને આ રીતે કેમ જોઈ રહ્યા છો? જ્યારે એક પિસ્તાળીસ વર્ષીય મહિલાને વારંવાર પોતાની સામે જોતી જોઈ ત્યારે તે પોતાની જાતને કાબૂમાં રાખી શકી નહીં. તેણે આગળ વધીને પૂછ્યું, મારા ચહેરા પર કંઈ છે? ના દીકરા, હું તને જોઈ રહી નથી. મારું ધ્યાન ફક્ત તારા સ્મિત પર જ અટકી ગયું. તું બિલકુલ મારી દીકરી જેવી લાગે છે. મારી જેમ તે પણ હસતી વખતે ગાલ પર ડિમ્પલ કરી નાખે છે. આટલું કહીને સુનીતા પાછળ ફરી અને આંસુ લૂછતી મોલની બહાર નીકળી ગઈ. તે ઝડપથી ચાલતી ઘરે પહોંચી અને તેના રૂમના પલંગ પર સૂઈ ગઈ અને રડવા લાગી. તેના પતિ મહેશે તેને બોલાવ્યો. શું થયું, નીતા? પણ તેણીએ કંઈ કહ્યું નહીં. મહેશ તેની પાસે ગયો અને પલંગ પર બેઠો અને સુનીતાના માથા પર હાથ ફેરવતો કહ્યું, ચૂપ રહે, મને કંઈક કહે. શું થયું? કોઈએ તને કંઈ કહ્યું? ના સુનીતા ભારે મને ફક્ત ભારે મને ફક્ત આટલું જ કહી શકી અને મોં ધોયા પછી તે નાસ્તો બનાવવા રસોડામાં ગઈ. મહેશને કંઈ સમજાયું નહીં. તે સુનીતાને ખૂબ પ્રેમ કરે છે અને તેનું સહેજ પણ દુઃખ કે મુશ્કેલી તેને પરેશાન કરે છે. તે ક્યારેય તેણીને દુઃખી જોઈ શકતો નથી. તે તેને પ્રેમથી નીતા કહે છે. તે તેની પાછળ રસોડામાં ગયો અને કહ્યું, નીતા, જો તું આમ જ ઉદાસ રહીશ તો મારા બેંક જવાનું મુશ્કેલ થઈ જશે. સારું, હું શું કરીશ તો આજે બેંકમાં ફોન કરીને મજા રજા રજા માગીશ. આજે આપણે બંને આખો દિવસ સાથે રહીશું. તને ખબર છે કે જ્યારે તારા હોઠ પરનું સ્મિત ગાયબ થઈ જાય છે ત્યારે મને પણ કંઈ કરવાનું મન થતું નથી. મુસ્કાન આપણને ઘણા સમય પહેલા છોડીને ચાલી ગઈ છે. સુનીતાના આ શબ્દો સાથે મહેશને એક ક્ષણમાં તેના ઉદાસીનું કારણ સમજાયું. છેવટે બંનેએ જીવનના વીસ વર્ષ સાથે વિતાવ્યા હતા. તેઓ ઓછામાં ઓછું એકબીજાને આટલું તો સમજી શકતા હતા. આપણે તેને મૃત્યુ સુધી ક્યારેય ભૂલી શકીએ નહીં. પણ આજે અચાનક એવું શું થયું કે તમને તેની યાદ આવી ગઈ? સુનીતાએ મોલમાં મળેલી છોકરી વિશે કહ્યું, તે છોકરી આપણી મુસ્કાન જેટલી જ ઉંમરની હોવી જોઈએ, લગભગ સોળ-સત્તર વર્ષની. પણ જ્યારે તે સ્મિત કરે છે ત્યારે તે બરાબર સ્મિત જેવી લાગે છે. એ જ ઊંચાઈ, એ ગોરો રંગ. હું વારંવાર તેને ચોરી-છુપીથી જોઈ જોતી હતી અને પછી એણે મને ચોરી કરતા પકડ્યો અને પૂછ્યું, આંટી, તમે આ રીતે શું જોઈ રહ્યા છો? હું કંઈ બોલી શકી નહીં અને ઘરે પાછી આવી ગઈ. સુનીતાએ પછી કહ્યું, ચાલ હવે તું તૈયાર થઈ જા, હું તારું ખાવાનું પેક કરીશ. હું હવે ઠીક છું. અને તે રસોડામાં ગઈ. મહેશ તૈયાર થઈને બેંક ગયો, પણ સુનીતા તેની દીકરી મુસ્કાન વિશે જ વિચારતી રહી. કોઈએ સુનીતા અને મહેશને પૂછવું જોઈએ છે કે એક નાની દીકરીના મૃત્યુનું દુઃખ શું હોય છે? દુઃખ શું હોય છે? મુસ્કાન પોતે જ ગઈ અને તેમના જીવન નિર્વાહનું કારણ પણ છીનવી લીધું. ચાર વર્ષ પહેલા તેમણે તેમની એકમાત્ર પુત્રીને અકસ્માતમાં ગુમાવી દીધી હતી. તેના મનમાં હંમેશા એક જ વિચાર આવતો કે કોઈએ મુસ્કાનને મદદ કેમ ન કરી? જો કોઈ તેને સમયસર હોસ્પિટલ લઈ ગયું હોત તો કદાચ એ આજે જીવતી હોત.
એ ક્ષણની કલ્પના કરતા જ સુનીતાના કરોડરજ્જુમાં ખંજવાળ આવી ગઈ અને તે રડવા લાગી. જ્યારે સુનીતા દિલ ખોલીને રડી પડી ત્યારે તેને અચાનક ચક્કર આવવા લાગ્યા અને તે સોફાને ટેકો લઈને બેસી ગઈ. આવું પહેલા ક્યારેય બન્યું નથી. તેણી થોડી નબળી પડી રહી હતી, તેથી તે બેડરૂમમાં ગઈ અને પલંગ પર ગઈ પડી ગઈ અને પછી તેને યાદ નથી કે તે કેટલો સમય આવી રીતે પડી રહી. ડોરબેલના અવાજથી તે જાગી અને ખૂબ જ મુશ્કેલીથી દરવાજા સુધી પહોંચી. મહેશ તેના માટે તેના પસંદના ચમેલીના ફૂલોનો માળા લાવ્યો હતો. તેને ચમેલીની સુગંધ ખૂબ જ ગમતી, પણ આજે એવું ન હતું. આજે તેણીની તબિયત સારી ન હતી. તેણી ઈચ્છતી હોવા છતાં તે માળા હાથમાં લઈને લઈ શકી નહીં. મહેશ તેના વાળમાં ગજરો નાખવા આગળ વધ્યો ત્યારે તેણે રોક્યો. મહેશ, આજે મારી તબિયત સારી નથી. શું થયું? સવારે જે બન્યું તેનાથી તમે હજુ પણ નારાજ છો? મહેશે તેનો હાથ પકડીને સોફા પર પોતાની બાજુમાં બેસાડતા કહ્યું. આજે સવારથી જ મને નબળાઈ લાગી રહી છે અને હું ઈચ્છવા છતાં ઉઠી શકતી નથી, સુનીતાએ કહ્યું. મહેશે તેનો હાથ પકડીને કહ્યું, અરે, એવું કંઈ નથી. તું સવારની ઘટના વિશે વિચારતી હશે. હું ખાતરીપૂર્વક કહી શકું છું કે મેં કદાચ ખાવાનું પણ નથી ખાધું હોય નહીં ખાધું હોય. સુનીતા શાંતિથી પોતાના પગ તરફ જોતી રહી. ઠીક છે, ચાલો આજે બહાર જમીએ. મારી પત્નીને બહાર જમવા લઈ ગયાને ઘણો સમય થઈ ગયો છે. મહેશ સુનીતાને દરેક ક્ષણે ડંખતી ઉદાસીમાંથી મુક્ત કરવા માંગતો હતો. તેના માટે આ કદાચ દુનિયાની છેલ્લી વસ્તુ હશે જે તે જોવા માંગશે. સુનીતાનો ઉદાસ ચહેરો. મુસ્કાન ગયા પછી તેની બે દુનિયા અને તેની બધી ખુશી ફક્ત સુનીતા સુધી મર્યાદિત હતી. બંને તૈયાર થયા અને નજીકની હોટલમાં જમવા ગયા. મહેશે સુનીતાને ગમતી બધી વસ્તુઓનો ઓર્ડર આપ્યો જેથી તે તેના ઉદાસીમાંથી બહાર આવી શકે. અરે, રોકાઈ જા, હું આટલું બધું ખાઈ નહીં શકું. મહેશે ઓર્ડર લખતી વેઈટરને અટકાવ્યો. અરે, તું એકલો નહીં ખાવ, હું પણ ખાઈશ. ભાઈ, તું જા અને બધી વસ્તુઓ જલ્દી લઈ આવ. હું મારી પત્નીને હવે વધુ દુઃખી જોઈ શકતો નથી. સુનીતાના હોઠ પર હળવું સ્મિત ફેલાઈ ગયું. મહેશ તેને પ્રેમ કેટલો કરતો હતો તે વિચારીને તેને આટલો પ્રેમાળ પતિ હોવાનો ગર્વ થયો. ભોજન કર્યા પછી સુનીતાની તબિયતમાં થોડો સુધાર થયો. બંને પોતાનું મનપસંદ આઈસ્ક્રીમ ખાવા પછી ઘરે પાછા ફર્યા. સુનીતા એટલી ગાઢ ઊંઘમાં હતી કે તે સવારે મોડી ઊંઘી. તેણે બારીમાંથી બહાર જોયું અને જોયું કે વાદળછાયું હતું. પછી તેણે નજીકના નજીકમાં પડેલા મહેશ તરફ જોયું. તે શાંતિથી સૂઈ ગયો હતો. ફક્ત રવિવારે જ તેને ઉઠવાની ઉતાવળ હોતી નથી. બાકીના દિવસો તે વ્યસ્ત હશે વ્યસ્ત રહે છે. ફ્રેશ થયા પછી તે ચા બનાવવા રસોડામાં ગઈ. ચા તૈયાર થાય ત્યાં સુધીમાં મહેશ ઊભો થયો અને છાપું લઈને લિવિંગ રૂમમાં બેઠો. આ તેમનો રોજિંદો નિત્યક્રમ હતો. સવારે અને સાંજે સાથે ચા પીવી, પછી પોતપોતાના કામ માટે દોડવું. બહાર વાદળો ગર્જના કરવા લાગ્યા અને પછી વરસાદ શરૂ થયો. પહેલા ધીમે ધીમે અને પછી જોરદાર. અચાનક સુનીતાને લાગ્યું કે કોઈ બહાર ઊભું છે. તેણે બારીમાંથી ડોકિયું કર્યું. એક છોકરી ઊભી હતી. તેણે ઝડપથી દરવાજો ખોલ્યો અને જોયું કે તે મોલની એ જ છોકરી હતી.
સુનીતા તેને ફરીથી જોઈ ખૂબ ખુશ થઈ. અરે દીકરા, તું આવ, અંદર આવ. ના કાકી, હું અહીં ઠીક છું, તેણે ડરથી કહ્યું. તે તેને કેવી રીતે ઓળખી શકે? તે તેના ઘરમાં જશે. સુનીતાએ તેનો હાથ પકડી પ્રેમથી પકડીને અંદર ખેંચી લીધો. માસી, તમે અહીં રહો છો? હું અહીંથી ઘણી વાર પસાર થાઉં છું પણ મેં તમને જોયા નથી. હા દીકરા, હું ઘરે વ્યસ્ત છું. માસી, મને માફ કરજો, કદાચ મેં તમને દુઃખ પહોંચાડ્યું હશે, મેઘાએ કહ્યું. મેઘાને જોઈને મહેશ એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયા. તેને અનુમાન લગાવવામાં વાર ન લાગી કે તે મોલની છોકરી છે. આવ દીકરા, બેસો, અમારી સાથે ચા પીઓ. તેણે ગભરાઈને મહેશનું સ્વાગત કર્યું અને કહ્યું, કાકા, હું ચા પીતી નથી. મુસ્કાન પણ ચા પીતી ન હતી. તેણી ફક્ત કોફીની શોખીન હતી. આજકાલ બાળકોને ફક્ત કોફી જ ગમે છે. આટલું કહીને સુનીતા રસોડામાં ગઈ. મેઘા પણ તેની પાછળ રસોડામાં ગઈ. શું તમારું ઘર કદાચ નજીકમાં છે? સુનીતાએ પૂછ્યું. હા કાકી, બાજુની શેરીમાં. તમને વળતાની સાથે જ ત્રીજું નાનું ઘર મારું છે, મેઘાએ મેઘાએ કહ્યું. ઠીક છે, નરેશ શર્મા સાથેનું? મહેશે પૂછ્યું. હા, એ જ. હું અહીંથી રોજ મારી કોલેજ જાઉં છું. આજે રવિવાર છે તેથી હું મારા મિત્રને મળવા જતો હતો. હું વરસાદ ભારે થઈ ગયો તેથી અહીં જ અટકી ગઈ. કોઈ વાંધો નહીં દીકરા, આ પણ તારું જ ઘર છે. જ્યારે તને તમને મન થાય ત્યારે આવો. તમારી કાકીને ગમશે, મહેશે કહ્યું. મુસ્કાન ગઈ ત્યારથી તેને પોતાના આ ઘરમાં બંધ કરી દીધી છે. તે બિલકુલ બહાર આવતી નથી. મને કોઈની સાથે વાત કરવાનું મન નથી થતું જ્યારથી મુસ્કાન ગઈ છે. આટલું બોલતાની સાથે જ સુનીતા રડવા લાગી. પછી મેઘાએ તેના ખભા પર હાથ મૂકીને કહ્યું, માસી, આ મુસ્કાન કોણ છે? મુસ્કાન અમારી દીકરી હતી જેને અમે ચાર વર્ષ પહેલાં એક અકસ્માતમાં ગુમાવી દીધી હતી. મેઘાએ જોયું કે સુનીતા કાકીએ પોતાનું દુઃખ છુપાવવાનો પૂરો પ્રયાસ કર્યો હતો, છતાં પણ તેના પર, કાકા પર અને આખા ઘરમાં ઉદાસી છવાયેલી હતી. દરમિયાન મહેશે કહ્યું, હિંમત રાખ નીતા, હું તારી સાથે છું. મુસ્કાન ફક્ત આટલી હદ સુધી અમારી સાથે હતી. આ દરમિયાન મેઘાએ પોતાની જિજ્ઞાસા વ્યક્ત કરી, માસી, કૃપા કરીને મને વિગતવાર કહો, શું થયું? દીકરા, જ્યારે મુસ્કાન અમારા લગ્નના ત્રણ વર્ષ પછી અમારા ઘરે આવી, ત્યારે અમને એવું લાગ્યું કે જાણે કોઈ નાનકડી દેવદૂતનો જન્મ થયો હોય. અમારા ઘરમાં તેનું સ્મિત બિલકુલ તારા જેવું જ હતું. તેના ગાલ પર પણ એ જ રીતે ડિમ્પલ્સ હતા. ઓહ, એટલે જ હું તે દિવસે મોલમાં વારંવાર મારી સામે જોઈ રહી હતી. હા દીકરા, હવે જ્યારે તને સત્ય ખબર પડી ગઈ છે તો તારે તારી કાકી પર ગુસ્સે ન થવું જોઈએ, મહેશે કહ્યું. ના કાકા, હું એ વાત ઘણા સમય પહેલાં ભૂલી ગઈ હતી. ખુશ રહે દીકરા, કહીને મહેશે ચા પીવાનું શરૂ કર્યું. મુસ્કાનને વરસાદમાં ચાલવાનું ખૂબ ગમતું, સુનીતાએ મેઘાને કહેવાનું ચાલુ કર્યું. અમારાથી લાડથી તે જિદ્દી બની ગઈ હતી. એકમાત્ર સંતાન હોવાથી તેણીએ બધી કાયદેસર અને ગેરકાયદેસર માંગણીઓ પૂર્ણ કરાવી. જ્યારે તેણે દસમા ધોરણની પરીક્ષા પાસ કરી ત્યારે તેણે સ્કૂટર ખરીદવાનો આગ્રહ કર્યો. અમે તેને તે લેવાથી રોકવાનો પ્રયાસ કર્યો કે તું ફક્ત પંદર વર્ષની છે, તું અઢાર વર્ષની થાય ત્યારે લઈ જા. પણ તે સંમત ન થઈ. મેં ખાવા, પીવાનું, હસવાનું, બોલવાનું બધું બંધ કરી દીધું.
અમારે તેના આગ્રહ આગળ હાર માની લેવી પડી અને તેને સ્કૂટર ખરીદી આપ્યું. મેં તેને ચેતવણી આપી કે સ્કૂટર ફક્ત અહીં જ ચલાવે અને વધુ દૂર ન જાય. મેં તેને આ શરતે સ્કૂટરની ચાવી આપી. તે સંમત થઈ અને અમને ગળે લગાવ્યા. તે દિવસથી તેણીએ તેના તેના મિત્રના ઘરે સ્કૂટર પર જવાનો આગ્રહ કર્યો. અમે તેની રાહ જોઈ રહ્યા હતા. તે દિવસે પણ વરસાદ પડી રહ્યો હતો. બે કલાક વીતી ગયા અને પછી શહેરની હોસ્પિટલમાંથી ફોન આવ્યો. હા, અમને એક છોકરીના મોબાઈલ પરથી તમારો નંબર મળ્યો છે. કૃપા કરીને શક્ય તેટલી વહેલી તકે શહેરની હોસ્પિટલ પહોંચો. ડર અને ગભરાટને કારણે મારા પગ ધ્રુજી ઉઠ્યા. અમે બંને ગભરાયેલી સ્થિતિમાં ત્યાં પહોંચ્યા. મેં જોયું કે અમારી મુસ્કાન પલંગ પર પડી હતી. તે ઓક્સિજન આપવામાં આવ્યો હતો. તેના માથા પર પાટો બાંધવામાં આવ્યો હતો અને તેની મિત્ર તેની બાજુના પલંગ પર બેભાન અવસ્થામાં પડી હતી. જ્યારે તેણી ભાનમાં આવી ત્યારે તેણે કહ્યું, અમે બંને વરસાદમાં સ્કૂટર પર ગયા હતા. ત્યાંથી પસાર થઈ રહેલ એક વાહન ખૂબ જ ઝડપે અમારી આગળ નીકળી ગયું. તેના કારણે અમારે કાચા રસ્તા પર ઉતરવું પડ્યું અને સ્કૂટર ભીના કાદવમાં લપસી ગયું. અમે બંને નીચે પડી ગયા અને બેભાન થઈ ગયા. તે પછી મને ખબર નથી કે અમે અહીં કેવી રીતે પહોંચ્યા. દરમિયાન ડોક્ટર આવી પહોંચ્યા. તેમણે મને અને મહેશને કહ્યું, માથામાં થયેલી ઈજાને કારણે ઘણું લોહી વહી ગયું છે. અમે સર્જરી કરાવી છે પણ હજુ કહી શકતા નથી. હવે તેમને અડતાલીસ કલાક સુધી દેખરેખ હેઠળ રાખવા પડશે. ડોક્ટરની વાત સાંભળીને અમે રડવા લાગ્યા. તેઓ પણ ચિંતિત થઈ ગયા. અમારી દુનિયા એક ક્ષણમાં બદલાઈ ગઈ. નર્સે કહ્યું, ચિંતા ન કરો, બધું સારું થઈ જશે. મુસ્કાન લગભગ બે કલાક પછી ભાનમાં આવી. બોલતા બોલતા સુનીતાનું ગળું રૂંધાઈ ગયું અને તે શાંત થઈ ગઈ. પછી શું થયું કાકા? કૃપા કરીને મને તમે કહો છો કે મેઘાએ ડરથી ડરથી પૂછ્યું. મહેશના ચહેરા પર ઉદાસીનો ઊંડો પડ છવાઈ ગયો તેથી તે સુનીતાને કહ્યું, જ્યારે તે ભાનમાં આવી ત્યારે તેને કંઈ કહી શકાઈ નહીં. મેં ફક્ત મારા હાથ જોડીને કાયમ માટે મૌન થઈ ગઈ. અને પછી સુનીતા ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. તેમને રડતા જોઈ મેઘા પણ રડવા લાગી. તેને સમજાયું નહીં કે તેમને શું કહે છે. તેણે સુનીતા અને મહેશના હાથ પોતાના હાથમાં લીધા અને પછી કહ્યું, તમે મારું તમે તમારું સ્મિત માનો છો અને હું તમારું સ્મિત બનવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરીશ. બંનેના મોઢા પરથી ફક્ત એટલું જ કહ્યું કે એટલું જ નીકળ્યું, ખુશ રહે દીકરા. બહાર વરસાદ બંધ થઈ ગયો હતો અને અંદર તોફાન ઓગળાઈ ગયું હતું. મેઘા પાછા આવવાનું વચન આપીને ત્યાંથી ચાલી ગઈ. તેની સાથે વાત કર્યા પછી બંને ખૂબ જ હળવાશ અનુભવી રહ્યા હતા અને બંને રવિવારે એક આશ્રમ અનાથ આશ્રમમાં ગરીબ બાળકો અને વિતાવતા હતા. બંને કપડાં બદલીને ત્યાં ગયા. મેઘા જ્યારે પણ કોલેજ જતી ત્યારે તે ઘણીવાર સુનીતા અને મહેશને બહાર લોનમાં બેઠેલા જોતી. ક્યારેક તે તેમની હાથ હાથ હલાવતી અને ક્યારેક જો સમય મળે તો તેમને મળવા પણ જતી. સમય પસાર થવા લાગ્યો. મેઘાના આગમન સાથે સુનીતાએ તેના સ્વાસ્થ્યને સંપૂર્ણપણે અવગણવાનું શરૂ કર્યું. ક્યારેક તેને ચક્કર આવતા હતા અને ક્યારેક તેની દ્રષ્ટિ ઝાંખી પડી જતી. પણ તેણે તેની ઉંમર માંગ ફગડાવીને ફગાવી દીધી. રાહ જોતા દસ દિવસ વીતી ગયા, પણ મેઘા ન આવી. ન તો તે કોલેજ જતી જોવા મળી. બંનેને તેની ચિંતા થવા લાગી અને જ્યારે તેઓ વધુ સહન ન કરી શક્યા ત્યારે એક દિવસ તેઓ તેના ઘરે પહોંચ્યા. મેં ડોરબેલ વગાડ્યો ત્યારે લગભગ ઓગણપચાસ પચાસ વર્ષની એક આધેડ વયની મહિલાએ દરવાજો ખોલ્યો અને કહ્યું, "શું મેઘા અહીં રહે છે?" મહેશે પૂછ્યું. "હા, તમે સુનીતા અને મહેશજી છો?" સુનીતાએ ઉત્સાહથી જવાબ આપ્યો. "હા, હું સુનીતા અને આ મારો પતિ મહેશ છે. તમે અંદર આવો, પ્લીઝ." આવું કહીને સુગંધા તેમને રૂમમાં લઈ ગઈ. આખું ઘર બે રૂમમાં સીમિત હતું. બે રૂમ, એક બેડરૂમ અને એક લિવિંગ રૂમ, નાનું રસોડું અને બહાર બાથરૂમ. મેઘા અહીં તેની માતા સુગંધા સાથે રહેતી હતી. તેના પિતા ખૂબ નાની હતી ત્યારે ગુજરી ગયા હતા. સુગંધા એક શાળામાં શિક્ષિકા હતી, જ્યાંથી તે તેના ઘરનું ગુજરાન ચલાવતી હતી. "મેઘા ક્યાં છે? તેણીએ ઘરે આવ્યો ઘણો સમય થઈ ગયો છે. તેની અમે ચિંતિત હતા. અમે તેને મળવા આવ્યા," સુનીતાએ ચિંતા વ્યક્ત કરી. "તે દવા લેવા ગઈ છે," સુગંધાએ કહ્યું. "શું થયું બહેન તમે?" મહેશે પૂછ્યું. સુગંધા ઉદાસ થઈ ગઈ. "મારી પાસે મારી દવા નથી, ભાઈ સાહેબ. તે દવા લેવા ગઈ છે." તેને શું થયું? બંનેએ આશ્ચર્યથી કહ્યું. "બે-ત્રણ વર્ષ પહેલાંની વાત છે. તેને વારંવાર પેશાબમાં ચેપ લાગતો હતો. ડોક્ટરે દવા આપી હોત તો હું સાજો થઈ ગયો હોત, પણ પછીથી તેને ફરીથી થયું હોત થયું હોત. મને છેલ્લા દસ વર્ષથી ચેપની સાથે તાવ પણ આવી રહ્યો છે. પગમાં પણ સોજો આવે છે. મેં તેને ઘણી સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ છતાં તે જીદ કરી રહી છે અને દવા લેવા ગઈ છે. તે તરત જ આવશે. ડોક્ટરે શું કહ્યું? સુનીતાએ પૂછ્યું. "ડોક્ટરને ડર છે કે આ કિડની ફેલ્યોરનો કેસ હોઈ શકે છે," તેણીએ રડતા કહ્યું. સુનીતા ઊભી થઈ. તેને ગળે લગાવી સાંત્વના આપતા કહ્યું, "સુગંધાજી, આવું કઈ રીતે થાય? બધું ઠીક થઈ જશે." "સુનીતાજી, ડોક્ટરે કેટલા ટેસ્ટ કરાવ્યા છે? રિપોર્ટ કાલે આવશે," સુગંધાએ કહ્યું. એટલામાં મેઘા આવી પહોંચી. તેના હોઠ પરની સ્મિત ગાયબ થઈ ગયું હતું. તેનો રંગ ફિક્કો પડી ગયો હતો. તેની આંખોની આસપાસ સોજો આવી ગયો હતો. તે ખૂબ જ નબળી દેખાતી હતી. સુનીતા અને મહેશ તેને જોઈને દંગ રહી ગયા. તે ત્યાં લાંબા સમય સુધી બેસી શક્યા નહીં. જતા જતા મહેશે મેઘાના માથા પર હાથ મૂક્યો અને સુગંધાને કહ્યું, "બહેન, કાલે આપણે રિપોર્ટ લેવા તમારી સાથે જઈશું." આટલું કહીને બંને પોતાના ઘરે પાછા ફર્યા. ઘરે આવ્યા પછી સુનીતા સોફા પર પડી ગઈ અને લાંબા સમય સુધી હલનચલન ન કરી શકી. ત્યારે મહેશે તેને અંદર જઈને આરામ કરવા કહ્યું. ત્યારે તેણી ચાલી પણ ન શકતી હતી. મહેશે તેને ટેકો આપ્યો અને અંદર લઈ ગયો. "ચિંતા ના કર, બધું સારું થઈ જશે." બીજા દિવસે બંને સુગંધાને લઈને હોસ્પિટલ ગયા. જ્યારે ડોક્ટરે તેમને કહ્યું, "આ કિડની ફેલ્યોરનો કેસ છે," ત્યારે તેઓ ખૂબ જ ભાંગી પડ્યા. હવે મેઘાને દાતાની કિડની ન મળે ત્યાં સુધી ડાયાલિસિસ પર રહેવું પડશે. જો મહેશે સુગંધાને ટેકો ન આપ્યો હોત તો તે બેભાન થઈ ગઈ હોત. તેણે તેણીને ખુરશી પર બેસાડી અને પાણી પીવા કહ્યું, "હિંમત રાખો સુગંધાજી. જો તમે આ રીતે તૂટી પડશો તો મેઘાની સંભાળ કોણ રાખશે?"
આપણે ટૂંક સમયમાં મેઘા માટે દાતા શોધીશું, ચિંતા ના કરશો. મેઘાની બીમારીએ બંને પરિવારો પર દુઃખનો પહાડ લાવી દીધી. સુનીતા હવે મોટાભાગે બીમાર રહેતી હતી અને એક દિવસ અચાનક બેભાન થઈ ગઈ. મહેશ બેંક જવાની તૈયારી કરી રહ્યો હતો ત્યારે તેણે જોરથી ધડાકો સાંભળ્યો અને રસોડામાં દોડી પડ્યો અને સુનીતા જમીન પર બેભાન અવસ્થામાં પડેલી હતી. તેના હાથ-પગ ધ્રૂજવા લાગ્યા, પણ તેણે તેની હિંમત ભેગી કરી અને એમ્બ્યુલન્સ બોલાવી. તેમને ઇમરજન્સીમાં દાખલ કરવામાં આવી અને બધા ટેસ્ટ કરવામાં આવ્યા, પણ કંઈ સફળતા મળી નહીં શકી. સુનીતા કાયમ માટે ચાલી ગઈ. જ્યારે ડોક્ટરે કહ્યું, "આ બ્રેઈન ડેડનો કેસ છે, અમે તેમને બચાવી શક્યા નથી," ત્યારે મહેશ ખુરશી પર પડી ગયો અને સુનીતાનો ચહેરો તેની આંખો સામે દેખાવા લાગ્યો. મને ખબર નથી કે કેટલો સમય ત્યાં એ જ સ્થિતિમાં બેઠો રહ્યો, જ્યારે અચાનક તે ઝડપથી ઊભો થયો અને ડોક્ટર પાસે ગયો અને કહ્યું, "ડોક્ટર સાહેબ, હું સુનીતાના અંગોનું દાન કરવા માંગુ છું. હું સુનીતાની કિડની મેઘાને ટ્રાન્સફર કરવા માંગુ છું." ડોક્ટરે ઝડપથી બધા ટેસ્ટ કરાવ્યા અને સુગંધા અને મેઘાને હોસ્પિટલમાં બોલાવ્યા. એ પછી એક સંયોગ હતો કે સુનીતાની કિડની સારી હતી અને તે દરેક રીતે મેઘા માટે પરફેક્ટ મેચ હતી. લોહી અને પેશીઓ બધા એકસાથે ભળી ગયા. ઓપરેશન પછી ડોક્ટરે કહ્યું, "ઓપરેશન સફળ રહ્યું. મેઘાને થોડા દિવસ પછી અહીં દેખરેખ હેઠળ રાખો અને પછી તે ઘરે લઈ જશે અને સામાન્ય રીતે પોતાનું જીવન જીવશે." સુગંધા આગળ વધી, મહેશના પગ પકડીને રડવા લાગી. મહેશે તેને ઉપાડતી વખતે કહ્યું, "સુગંધાજી, રડશો નહીં, ફક્ત મેઘાનું ધ્યાન રાખજો." ઘરે આવ્યા પછી બધી વિધિઓ પૂર્ણ થઈ ગઈ. તેઓ એક પછી એક આવતા રહ્યા, અફસોસ વ્યક્ત કરતા જતા અને જતા રહ્યા. અંતે મહેશ સુનીતાની યાદો સાથે એકલો રહી ગયો. ઊભો થયો અને સુનીતાના ફોટા પર માળા પહેરાવી, ચશ્મા કાઢીને આંખો સાફ કરતા તેને જોયું. તેણે કહ્યું, "હું સુનીતા, જો હું આપનું સ્મિત બચાવી શક્યો નહીં, પણ તેં આ સ્મિત બચાવી લીધું." મહેશે પણ પાછળ ફરીને જોયું કે મેઘા તેની પાછળ ઊભી હતી અને તેના એ જ ડિમ્પલ સ્મિત સાથે તેને જાણે કહી રહી હોય, "હું એકલી નથી, આ સ્મિત તારી સાથે છે."